આજે આપણે બનાવીશું વેજીટેબલ્સ ચીઝ પિઝા. અને આ ચીઝ પિઝા તો કોણે ના ભાવે? નાના બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ આ વેજીટેબલ્સ ચીઝ પિઝા ભાવે જ છે. અને આજે આપણે રેસ્ટોરન્ટમાં મળતા એવા જ આપણે ઘરે પિઝા બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વેજીટેબલ્સ ચીઝ પિઝા ઘરે કેવી રીતે બનાવીશું તે જોઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ પિઝા બનાવવા માટે. તો તમને અમારી આ રેસીપી ગમતી હોય તો વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો પૂરો જોજો. તો હવે આપણે અહીંયા તો સૌપ્રથમ અહીંયા હું પહેલાંથી પિઝા બેઝ આપણે લઈશું અને તેના ઉપર આપણે અહીંયા દોઢ ટીસ્પૂન પિઝાનો સોસ લગાવીશું. તો અહીંયા આપણે જો તમારે પિઝા સોસ તમારે વધારે કે ઓછો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો કે વધારે કરી શકો છો. અને અહીંયા બે ટીસ્પૂન અહીંયા આપણે ટામેટો કેચઅપ આપણે લઈશું. તો અહીંયા તમે પિઝા બેઝ ઉપર અહીંયા આપણે ટામેટો કેચઅપ ને પિઝા સોસ જે આવે છે તેને આપણે બધી સાઈડથી આપણે તેને ફેલાવી દઈશું, એટલે બધી સાઈડથી આપણે પિઝા બેઝ ઉપર લાગી જશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણો આ જે પિઝા સોસ છે એને આપણે લગાવી દીધો છે. તો ફ્રેન્ડ્સ, તમારે જો આ શેઝવાન ચટણીની રેસીપી તમારે ફૂલ વિડીયો જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ પર છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો હવે અહીંયા આપણે મોજરેલા ચીઝ આપણે બધી જ આ રીતે પાથરી દઈશું. તો અહીંયા બધી જ મોજરેલા ચીઝને આપણે પાથરી દઈશું અને અહીંયા આપણે પહેલાં નીચે આપણે મોજરેલા ચીઝ રાખીશું, જેથી આપણો બેઝ જ્યારે ગરમ થાય એટલે તરત જ આપણું આ ચીઝ સરસ રીતે મેલ્ટ થવા લાગશે. તો અહીંયા આપણે ચીઝ સરસ રીતે પાથરી દીધું છે ને ઉપરથી સરસ બધા જ આપણે વેજીટેબલ્સ આપણે પાથરી લઈશું. જો તમારી પસંદ પ્રમાણે વેજીટેબલ્સ તમે લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા હું કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાને હું આ મકાઈના દાણા આ બધું જ આપણે તેને આપણે આ રીતે સરસ રીતે પાથરી દઈશું પિઝા ઉપર. મકાઈના દાણાને આપણે બાફીને લેવાના છે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે જોઈ શકો છો બધું જ આપણે આ રીતે ટામેટાં, ડુંગળી અને કેપ્સિકમ આપણે સરસ રીતે આપણે પાથરી દઈશું. તમારે કોઈ પણ પસંદ હોય તો તમે પસંદ પ્રમાણે તમે વેજીટેબલ્સ આ રીતે પાથરી શકો છો અને તમારા બાળકોને તમે આ રીતે તરત જ ઘરે બનાવીને આપી શકો છો. તો અહીંયા આપણે બધા જ વેજીટેબલ્સ આપણે સરસ રીતે આપણે પાથરી લીધા છે. હવે અહીંયા ઉપરથી આપણે મકાઈના દાણા આપણે આ રીતે બધા જ આપણે પાથરી લઈશું અને પછી ઉપરથી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો આપણે સરસ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. તો અહીંયા આપણે બધું સરસ રીતે આપણે તૈયાર થઈ ગયું છે અને ઉપરથી એક આપણે ચીઝ જે ક્યુબ આવે છે તે એક ચીઝ ક્યુબ આપણે લીધી છે, તેને હું આ રીતે છીણીથી સરસ રીતે આ રીતે છીણીને આપણે છીણ કરી લઈશું. તો એક ક્યુબ આખી મેં આપણે છીણીને આપણે પિઝા ઉપર આપણે આ રીતે પાથરી દઈશું. તો અહીંયા ઉપરથી હું પાછું ચીલી ફ્લેક્સનો ઓરેગાનો આ રીતે આપણે સ્પ્રિંકલ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ફરીથી હું થોડાક વેજીટેબલ્સ પાથરું છું અને ઉપરથી થોડીક આપણે જે ચીઝ વધી છે એને આપણે આ રીતે પાથરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો આ પિઝા આપણો તૈયાર થઈ ગયો છે, ચીઝ પિઝા. તો આપણું આ તવી ગરમ થઈ ગઈ પણ છે અને આપણે નીચે તેલથી થોડું ગ્રીસ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણો પિઝાને આપણે રાખી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ઢાંકીને આપણે આને પાંચ મિનિટ માટે આપણે એને સરસ રીતે નીચેથી શેકાવા દઈશું ને ઉપરથી થોડુંક આપણે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો આપણે આ રીતે છાંટી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો પાંચ મિનિટ થઈ ગઈ છે ને એકદમ સરસ રીતે ચીઝ મેલ્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણું રેસ્ટોરન્ટમાં પિઝા મળતા હોય છે તેવા જ આપણે ઘરે પિઝા બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી તમારા બાળકોને આ રીતે જરૂર ટ્રાય કરજો અને બનાવીને આપજો, એમને ખૂબ જ સરસ લાગશે. અને ફ્રેન્ડ્સ, તો તમને મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી અને ક્યાંથી તમે જોઈ રહ્યા છો. Thank you so much for watching.